हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
જળશક્તિ મંત્રી અને સાંસદ સી આર પાટીલના હસ્તે નેશન ફર્સ્ટ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત એમએસ યુનિવર્સિટીમાં પ્રથમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે તારીખ 12ના રોજ નેશન ફર્સ્ટ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો, જેને અનુલક્ષીને પહેલો કાર્યક્રમ એમએસ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યો હતો, જેમાં યોગાનો કાર્યક્રમ સવારે યોજાયો હતો અને ત્યારબાદ AI ઈન નેશન બિલ્ડીંગને લઈ સમીર શાહે વિદ્યાર્થીઓને અવગત કરાવ્યા હતા, જેમાં ડીઆરડીઓ દ્વારા એઆઈનો ઉપયોગ કરી 77 એપ્લિકેશન અને યુદ્ધની સામગ્રીમાં જે વિકાસ કર્યો છે તે અંગે માહિતી પણ આપવામાં આવી હતી. ઉપરાંત એઆઈનો યુઝ અને મિસયુઝ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 105 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જ્યારે આ કાર્યક્રમમાં ડોક્ટર વિજય શાહ, ભારત વિકાસ પરિષદના સીએ હિતેશ અગ્રવાલ, કૌસ્તુભ પરીખ અને ડોક્ટર ચેતન સોમાની ઉપસ્થિત રહ્યા હતા. અંતે ડોક્ટર વિજય શાહે નેશન ફર્સ્ટ થીમ ઉપર બાળકો સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી અને તેઓને મોટિવેટ કર્યા હતા.
આ નેશન ફર્સ્ટ જે પ્રોજેક્ટ લોન્ચ થયો હતો માનનીય સી આર પાટીલ સાહેબના હસ્તે 12 તારીખે, એના અનુલક્ષીને પહેલો પ્રોગ્રામ એમએસ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યો, જેમાં 105 છોકરાઓ, સ્ટુડન્ટ્સ, ફાઇનલ યર મિકેનિકલ engineering ડિપાર્ટમેન્ટના રજિસ્ટર્ડ હતા. અને આજના દિવસમાં આપણે જે એક્ટિવિટી પ્લાન પ્રમાણે કામ કર્યું તો યોગા અને એક્સરસાઇઝ સવારે 7:30થી 8 અને 8 વાગ્યાથી AI ઈન નેશન બિલ્ડિંગ, એટલે artificial intelligence in nation building, એ વિષય પર શ્રી સમીર શાહ એમણે લેક્ચર લીધું અને યોગાસન અને એક્સરસાઇઝ માટે મુકેશ ચાવડા સરે અડધો કલાકનું સેશન લીધું. અમને આપણા દેશની ડીઆરડીઓ જે સંસ્થા છે, એ સંસ્થાએ એઆઈનો ઉપયોગ કરીને 77 અલગ અલગ એપ્લિકેશન અને યુદ્ધની સામગ્રીઓમાં વિકાસ કરેલો છે. તો સમીર શાહ સરે એ વિશે છોકરાઓને આનેથી અવગત કરાવ્યા અને એઆઈના દુષ્પરિણામો વિશે ખાસ માહિતી આપી કે આનો મિસયુઝ વધારે થાય છે, યુઝ કરતાં મિસયુઝ વધારે થાય છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।